વડોદરાના પ્રાણ પ્રશ્નોને લઈ આજરોજ વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વડોદરા જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વડોદરાના સાંસદ તેમજ વડોદરા વિધાનસભાના ધારાસભ્યો વિશેષ ઉપસ્થિત રહી પોતાના વિસ્તારના પ્રશ્નોનું નિરાકરણ આવે તે માટે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જેમાંથી રોડ રસ્તા, પાણી, ડ્રેનેજ તેમજ કાંસોની સફાઈના વિષયને આવરી લેવામાં આવ્યું હતું. તેમજ માંજલપુરના વરિષ્ઠ ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરને લેખિત પત્ર લખવામાં આવ્યો હતો, જેમાં વડોદરા જિલ્લા કલેક્ટરને સરકારી જમીનો અન્ય વ્યક્તિઓને આપી કરેલા હુકમો જેવા કેસોને ચકાસણી કરીને રીઓપન કરવા અને તેનો રિપોર્ટ દિન 7માં જાહેર કરવામાં જણાવવામાં આવ્યું હતું.
કારણ કે
આટલું તો કહું છું યાર તમને, હવે આનાથી વધારે શું કહું?
હા,
એ જ કહું છું કે આવું કરીને પૈસા પડાવવાના ધંધા, લોકોને હેરાન કરવાના ધંધા, આ સ્પષ્ટ વાત કહું.
અચ્છા. હમ. આજે એટલે ફરીથી આજે લેટર લખીને એમને રિમાઇન્ડ કરાવ્યું છે તમે?
આજે કઈ લેટર લખ્યો છે? આ તો 1.5 મહિના પહેલાંનો લેટરનો મને જે જવાબ મોકલેલો એ માટે મેં આજે આપેલું છે.
હમ. ઓકે.
હા,
અને એ નહીં થાય તો પછી શું આગળ યોગેશ પટેલ શું કરશે?
ના થાય એવું કોઈ દાડો બન્યું જ ના હોય ને ભાઈ, એવું ના બને.
કારણ કે એમને કીધું છે આજે વિચારણા કરીશું, એમનો લેટર આવ્યો છે.
કરવી જ પડે ને, એવું કંઈ થોડું છે કોઈને માલિકી.
અચ્છા યોગેશભાઈ, તમારું જે આ લેટર લખ્યું અને કલેક્ટર સાથે વાત કરી એના પ્રત્યે વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય શાહનું પણ નિવેદન આવ્યું છે.
હા, એ તો બરાબર.
એમને એવું કીધું છે કે યોગેશભાઈ પટેલ સિનિયર ધારાસભ્ય છે, પ્રજાલક્ષી બીજા કામો બી છે, એની પણ આગેવાની લેવી જોઈએ.
હા, એ તો સારી વાત છે. પછી લઈશ તો એમને એવું ના લાગે કે માઠું થયું. આ નહીં ભાઈ, બધું બહુ છે, ખજાનો છે બધો,
વિશ્વામિત્રીનું કામ બી એમને ગણાવ્યું, એ બી બાકી છે.
બધું બહુ છે. મારી આજે નહીં, એ તો એને થોડું કહેવાનું હોય, તો જે તે સરકારમાં કહેવાનું.
જેની સામે વડોદરા ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહે પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી અને જણાવ્યું કે વડોદરામાં અનેક પ્રાણ પ્રશ્નો છે, વર્ષોથી વિશ્વામિત્રીની સાફ સફાઈની વાત થઈ રહી છે, ત્યારે વરિષ્ઠ ધારાસભ્ય પ્રજાલક્ષી મુદ્દાઓની પણ લેખિત રજૂઆત કરે જેથી કામો વહેલા થાય. જેથી આજરોજ માંજલપુરના વરિષ્ઠ ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે વિવિધ કામોની આજ રોજ વાતો થઈ છે, જેમાં સ્માર્ટ મીટર માટે પણ વાત કરવામાં આવી હતી. વરિષ્ઠ ધારાસભ્ય યોગેશ પટેલ અને વડોદરા શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ શાબ્દિક યુદ્ધથી દૂર રહેવાનું પસંદ કર્યું હતું.
વડોદરાના સૌથી વરિષ્ઠ ધારાસભ્ય માન્ય શ્રી યોગેશભાઈ પટેલ, એમણે વર્તમાનપત્ર દ્વારા જાણવા મળ્યું કે એમણે એક ઓપન લેટર લખ્યો છે. લેટરની બધી માહિતી વર્તમાનપત્ર દ્વારા જાણવા મળી છે. ત્યારે આજે એમનો પત્ર છે. પત્રમાં એમણે એનએના સંદર્ભમાં, જમીનના સંદર્ભમાં બધી વાતો મૂકી છે. જે કંઈ એમની પાસે રજૂઆતો આવી છે તેના સંદર્ભમાં વાતો છે. પરંતુ વડોદરા શહેરના ઘણા બધા સળગતા પ્રશ્નો એવા છે કે જે પ્રશ્નો એમના માધ્યમથી યોગ્ય જગ્યાએ પર રજૂઆત થાય એવી અમારી લાગણી છે અને અમારી એમની વિનંતી પણ છે.
વિશ્વામિત્રી નદીનો પ્રશ્ન છે, કેટલાય વખતથી એના સંદર્ભમાં કામગીરી કરવા માટે આપણે રજૂઆત કરતા આવ્યા છે. ભૂતકાળમાં માન્ય મુખ્યમંત્રીશ્રી અને અન્ય કક્ષાએ જે જે કંઈ રજૂઆતો પાર્ટીના માધ્યમથી, સંગઠનના માધ્યમથી, ચૂંટાયેલા પ્રતિનિધિઓના માધ્યમથી થઈ છે, ત્યારે આવી દરેક રજૂઆતોમાં પણ એ પોતે હાજર રહ્યા છે. તો એવા પણ જે કંઈ કામો બાકી છે, કામમાં પણ એ આગેવાની લઈ વડોદરા શહેરનું નવું નેતૃત્વ આપે અને એમના માધ્યમથી આ બાકીના કામો પણ પૂર્ણ થાય એવી મારી એમની.